જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Hyundai Santro વેચવાની છે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ, સીએનજી ગાડી છે, એ પણ સસ્તી કિંમતમાં ગાડી આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો મિત્રો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. સેન્ટ્રો વેચવાની છે, એન્જિન પાવરફુલ રહેશે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી તેવું માલિક જણાવે છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે Hyundai Santro ખરીદવી છે, સસ્તી કિંમતમાં ગાડી આપવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર બારનું મોડલ છે, કન્ડિશન સારી છે. બે હજાર બારનું મોડલ છે, બારમો મહિનો છે, ગાડીના ચાર ઓનર છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, સસ્તી કિંમતમાં ગાડી આપી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારે સેન્ટ્રો ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે, તેની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ અમારા ભાઈઓ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે મિત્રો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારે સેન્ટ્રો ખરીદવી હોય, કિંમત ખાલી એક લાખ પચાસ હજારમાં સેન્ટ્રો આપી દેવાની છે. કિંમત એક લાખ પચાસ હજાર રૂપિયા રાખેલ છે. તમારે જો આ સેન્ટ્રો કાર ખરીદવી હોય તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ સેન્ટ્રો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે નવ્વાણું સાત પંચ્યાસી જીરો સાડત્રીસ સત્તર, તે માલિકના નંબર છે. સેન્ટ્રો ગાડીના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટાઇટલમાં જ માલિકના કોન્ટેક નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. સીએનજી ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. સિલ્વર કલર છે, કંપની કલર રહેશે. Hyundai Hyundai Santro વેચી દેવાની છે. બે હજાર બારનું મોડલ છે, ચાર ઓનર છે, સીએનજી ગાડી છે. તમારે જો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો સેન્ટ્રો ગાડી તમને મોરબી જિલ્લામાં જોવા મળશે. હળવદ તમને જોવા મળી રહેશે, પ્રોપર હળવદ, જિલ્લો મોરબી, તમને મોરબી જિલ્લાનું હળવદ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. કન્ડિશન સારી છે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી ડિટેલ નંબર પર મોકલી આપવાના રહેશે.